આવીને કીધું કે શ્રીફળ આપી આવ્યું છું ક્યાં જુનાગઢમાં કોના ઘરે નાગર નરસૈયાની ઘરે હે નરસિંહતા ની ઘરે તમે શ્રીફળ આપ્યું મારી દીકરી તો દુખી દુખી થઈ જાય એની ઘરે કરતાલ સિવાય ક્યાં કઈ છે તમે ના પાડી દો બ્રાહ્મણે કીધું કે મહારાજ અંગૂઠો ક્યો તો કાપીને દઈ દઉં પણ જે અંગૂઠાથી ચાંદલો કર્યો છે હવે ભૂંવા હું નહીં જાઉં હું નહીં જાઉં દીકરીના બાપે કીધું એક કામ કરો તમે ના પાડવા ન જાવ તો કંઈ નહીં ચિઠ્ઠી તો મારી દઈ આવો આ ચિઠ્ઠી તૈય આવો લાવો વેવાઈએ ચિઠ્ઠી લખી દીધી ચિઠ્ઠીમાં લખ્યું તું કે વેવાઈને માલુમ થાય કે જાન લઈને આવો ત્યારે પૂરા એક હજાર માણાની જાન લાવજો હાથી ઘોડા લઈને આવજો અને જો આવી રીતની જાન લઈને આવવાની તમારી તૈયારી ન હોય તો જાન લઈને આવતા જ નહીં કાગળિયો વાળ્યો ઉપર લખ્યું જે જગ્યા એડ્રેસ લખવાનું તું ત્યાં જય શ્રી કૃષ્ણ ભૂદેવે આવી નરસિંહ મહેતા કીધું કીધું તમારા વેવાએ કાગળ આપ્યો છે લ્યો કાગળા જોયો ઉપર લખ્યું તું જય શ્રી કૃષ્ણ એ કે આમાં એડ્રેસ આપણું ક્યાં છે આ તો ઓલાનું છે દઈ દો એને હાલ લ્યો મંદિરમાં જન મૂકી દો આ તમારી કઈ ચિઠ્ઠી આવી છે જોઈ લેજો શામળિયાના લગ્ન આવ્યા આઠ દાડા બાકી હતા અને માણેક મેતી કીધું સાંભળ્યું મહેતાજી હવે આ કરતાલ મૂકોને કેમ અરે આપણા શામળિયાના લગ્ન આવ્યા કેદી છે એક અઠવાડિયું બાકી રહ્યું છે મહેતાજી કે હજી આઠ દિવસ બાકી છે આપણે આઠ આઠ મહિનાથી ઉપાધિ કરતા હોય લગ્ન છે એ લગન છે નરસિંહ મહેતા કીધું આઠ દાડા બાકી તો એટલી બધી ઉતાળવું કરો છો ચાર દાડા બાકી રહ્યા અને માણેક મેં પાછું કીધું હવે તો સમજો હવે ચાર જ દાડા બાકી રહ્યા છે તે મહેતાજી કે કામ કરો મેતી શું એક ઘીનો દીવો આપો ને મેતી કે આ દીવો કરીને કરશે હું મારે શું કરવું પણ હવે પતિએ માગ્યો એટલે આપવો પડ્યો દીવો આપ્યો નરસિંહ મહેતાએ ભગવાનનું ભજન કર્યું ભગવાનની કૃપાથી લઈ ગયા એને સીધા વૈકુંઠમાં ભગવાને પૂછ્યું નરસૈયા અત્યારે શું છે બધું તો કે તમારા શામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું એમ ન કીધું મારા દીકરાના લગ્ન છે તમારા શામળિયાના લગ્ન આવ્યા એટલે તમને કેવા આવ્યો છું ભગવાને પૂછ્યું કેદી છે ચાર દિવસ રહ્યા છે એ કે આટલો બધો વહેલો હું આવ્યો હજી તો ચાર દિવસ બાકી છે મહેતાજી કે મારે તો આવું જ નહોતું પણ આ ઘરવાળા હક લેવા દેવા જોઈએ ને એને કાઢો મને ઘરેથી જાવ ને જાવ જાવ ને જાવ પ્રણામ કરી નરસિંહ મહેતા પોતાના ભજનમાં આ બાજુ લગ્નના બે ત્રણ દાડા બાકી રહ્યા ભગવાને ઉદ્ધવને મોકલ્યા અર્જુનને મોકલ્યો જાઓ જુનાગઢમાં રંગ કરી આવો આખા જુનાગઢને ને ઉદ્ધવને કીધું જાઓ હારા હારા ભાત ભાતના પકવાન બનાવો ઉદ્ધવ કે પ્રભુ મેં કોઈ દા કડછો પકડ્યો નથી હાથમાં હું તો તૈયાર થાળી ઉપર ગયો જયારે હોય ત્યારે તમે જાવ તો ખરા ભગવાને ઉદ્ધવને મોકલ્યા રસોઈ બનાવવા માટે આવીને માણે નરસિંહ મહેતાનો દરવાજો ખટખટાયો ખડકી હતી ફાકળવાળી હવે તો ડોરબેલ આવી ગયા અને એમાં કેટલી સિસ્ટમ આવી ગઈ અંદરથી પાછો પાછું બેલ બંધ હોત થઈ જાય બાર ગમે એટલી છાપુ દબાવ્યા જ કરો દબાવ્યા જ કરો અંદર વગડે જ નહીં અને પછી આપણે એને કંઈક તમારી ઘરે આવ્યા બેલ બહુ માર્યા અરે વાગો નથી માં ઘરમાં જતા આ તો લોખંડ ની હાકળ ખટખડાવી મહેતાજી ભગવાન ના ભજન હતા એટલે મેતી દરવાજો ખોલ્યો માથે ગમચો વાળેલો બાંધેલો લાલ કલર નું એને હું ભૂલી ગયો શું કેવાયલું લાલ આપણું લાલ કે જે કહેવાતું હોય તો સમજી ગયા હું ઘે વાત કરું છું હા ઈ બાંધ્યું તું માથી અને આમ અસલ તમે જુઓ ને તો મારા જ જેવા જ લાગે ઉદ્ધવજી હો અને આવ્યા ને પૂછું કે મહેતાજી છે ઘરમાં હા છે ને તમે કોણ એ કે હું કંદોયો રસોયો કેમ આપણે શામળિયાના લગ્ન છે તો બાર રસોઈ બનાવવાની છે તો હું બનાવું કે ઈ મને ખબર ન ઉભા હું મહેતાજીને બોલાવી આવ્યો માણેક મહેતી મહેતાજીને બોલાવી આવ્યા મહેતાજી આવ્યા છે પૂછું મહેતાજીને મહેતાજી મહેતાજી ઉદ્ધવને જોયા તો મહેતાજીની આંખમાં આંસુ આવી ગયા મહેતાજી ઉદ્ધવ ઈશારો કર્યો કાંઈ બોલતા નહીં હો ભલે ઓળખી ગયા હો તમે આ તું મારા પ્રભુનો પાર્ષદ આવ્યો છે મહેતાજી આપણે વાત થઈ કે શામળી લગ્ન છે તો હું રસોઈ બનાવવા માટે આવ્યો છું આપણે હું રસોઈ કરવાની છે આપણે કાજુ કતરી બનાવી છે કે બદામનો હલવો બનાવવો છે મેતી મનમાં કે ઘરમાં શિંગદાણા છે નહીં ને આને બદામનો હલવો બનાવવો છે એટલે મહેતાજી કીધું કે તમારે જે બનાવું તો બનાવો કાંઈ વાંધો આપણે પૈસા ક્યાં દેવાના છે તમને જે સારું લાગે ભાત ભાતના પકવાન બને નાખો કેટલા માણસ રસોઈ કરવી છે કે જુનાગઢને જમાડી દો ને ઉદ્ધવે રસોઈ પકાવી અર્જુનને ઘરને રંગને રોગાન કર્યા જાનનો દિવસ આવ્યો

બાપુજી કહે કે આ આ ઘોડું છે ને પછાડ છે એ કાંઈ વાંધો નહીં ઉભા થઈ જાવ પણ જવા દો ઘોડા જાન નીકળી હાથ જણાની ગામના લોકો બધા બેઠા બેઠા જોયા કરે કેવો લાગશે આ હાથ જણાને જાનમાં જાન લઈને જાય છે વેવાય ગામ પાસે પહોંચવા આવ્યા ને ત્યાં લક્ષ્મીજી કીધું પ્રભુ કઈક કરો હેનું એ કે આમ જુઓ જાન જુઓ ચિઠ્ઠીમાં વાંચ્યું તું ને હજાર માણા લઈને નહીં જાય ને હજાર માણા લઈને તો લાજ તમારી એની કાંઈ નહીં જાય કારણ કે ભજતા આજ દિન સુધી કોઈની લાજ જતા દીઠી કારણ જેની સુરતા સાંભળ્યા ને સા જેને ભગવાનની હારે નાતો બાંધો છે અને ભગવાન એટલું દયાળુ છે ને લાજ ન જવા દેવો એમાં ભક્તોની લાજ તો ક્યારેય ન જવા દે કેમ કે એને ભગવાનને પોતાના ભક્તો એટલા વાલા છે મને પ્રાણ થકી આ બધું આ આ અચાનક આ આવા પહેલા દિવસોમાં બધું યાદ આવે મંડે સમજવાનું કઈક નવું છે તો બધું હાથમાં દીનું છે પાંચમા દડાનું છે બધું ભગવાન ને એના ભક્તો એ બહુ વાલા છે અને ભગવાનને ગમે છે શું કામ ભક્તો ખબર છે કાલા રેવાલા ભગવાન ને એના ભક્તો નિત્ય કાલા વાલા કરે છે નિત્યને ગમે છે એટલે પરમાત્મા પોતાની લાજ જવા દે પણ ભગવાન પોતાના ભક્તોની લાજ ન જવા દે લક્ષ્મીજી કીધું કે કરો તે ભગવાન કે હું એકલો જાનમાં તો થોડો હાર લાગે જાનડી વગની જાન જ નો હાર લાગે કે હાલો કે તમે એમ કરો મેકઅપ અને પેરો હારા કપડા હાલો તે ભગવાને આખી જાન સ્વર્ગમાંથી વૈકુંઠમાંથી ઉતાર્યો વૈકુંઠની દાસ દાસીઓને લક્ષ્મીજીની દાસ દાસીઓને બધી જાનડીઓ કરીને તૈયાર કરી ભગવાનના જેટલા પાર્ષદો હતા બધા બનાવ્યા એ ભાત ભાતના કપડા પહેરીને નીકળ્યા બધા હો વેવાએ લખ્યું હતું ઘોડા ને હાથી લઈને આવજો એમાં ઊંટ નો તો ભગવાન ઊંટ મોટ લઈને ગયા ભગવાને બળદગાડા જોડ્યા એટલા ઢોલવાળા એટલા કપોડી વાળા બધાને લીધા હાજર ઘણાય વાંસલી વગાડે ઘણાય મોરલી વગાડે ઘણાય પાવા વગાડે બધા અને પછી જાન હાલતી થઈ નરસિંહ મહેતા ઓળખી ગયા ઓહો મારો ઠાકોરજી આવ્યો હતો સૌથી આગળ પેલા વેલા હતા ભગવાન પીલા પિતામ્બરને ને કસી જામા ભગવાને પહેરા એ હોનાના મુગટ હો હીરા મણેકથી થી જડેલા ગળામાં એટલી મોટી મોટી માળાઓ ભગવાને પહેરી હતી આજુબાજુમાં બે જણા આમ તમે જુઓ તો ચમર ઢોળે જાય તમારી નજર ન પહોંચે ત્યાં સુધી જાન આમને માલી આવ્યો અને વેવાઈને ખબર પડી કે આપણા વેવાઈ આવે છે બહુ જાડેરી જાન લઈને એક હજાર માણસ કીધું તું આ તો પંદરસો લઈને આવે છે સૌથી પહેલા તો રસોડે અવાજ કર્યો પંદરસો આવે છે પાંચસો ની વર્ષ વધારે બનાવજો સમય હતો એ સમયમાં કદાચ ગામના પાદ્રમાં જઈને વેવાનું સ્વાગત કરવું વેવાઈનું એટલે નરસિંહ મહેતાના વેવાય સાલ લઈને નીકળ્યા અને ગામના પાદ્રમાં આવી અને ભગવાનને અરે આવો વેવાય આવો ભગવાન કે ઉભારો ઉભારો ઉભાર્યો હું તમારો વેવાય નથી કે તો અમે તો જાનમાં આવી તમારા વેવાય તો વહ્યા લાવે છે નરસિંહ મહેતાના વેવાય એ વિચાર્યું મારા વેવાયના જાનૈયા આટલા મોટા સજી દધીને આવ્યા છે તો મારા

કરતા લઈને નરસૈયો ગીત ગાવા બહેન ને પછી ઠાકોરજી દોડી દોડીને આવે નરસૈયાને દોડવું પડે ભગવાનના હાથમાં પોતાની દોરી દીધી કાગળ વિના પેનમાં લખી હુંડી અને ઈ સ્વીકારી ભગવાન દ્વારિકા દીશે કાગળ નતો પે નહીં નહોતી અને તોય રૂપિયા હાથસોની હુંડી લખી એ દ્વારિકાનાથે સ્વીકારી કેમ એને એક જ વાક્ય કીધું મારે એક તમારો શામળા ગીર ધારી Ha <laughs> મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી મારી હુંડી સ્વીકારો મહારાજ આપણે તો હુંડી મોકલી દેવાની એના ભરોસે નકર રેવા ઝૂપડું નહોતું જમવા જુવાર નહોતી પહેરવા કપડાં નહોતા પણ તોય નરસિયો જૂનાગઢમાં બેઠો બેઠો કે ગરથમાં તુલસી હે મનો હા ગરથમાં ચંદન વળી તુલસી હે મનો સાચું નાણું મારે સાચું નાણું જ ભગવાન છે ભગવાન ના ભક્તોએ ભગવાનના નામ સિવાય કઈ માન્યું જ નથી કા મારું છે બસ પ્રભુ નું નામ આપણું છે આપણે તો આપણો મનોરથ ઠાકોરજીને અર્પણ કરી દઈએ ઠાકોરજી મારો આ મનોરોજ છે સાચું નાણું મારે શામળો સાચું નાણું મારે શામળો राधे गोविन्द मन स्त्री राधे